નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મકર સંક્રાંતિની દેશભરમાં ધામધૂમ અને ઉત્સાહના માહોલમાં ઉજવણી થાય છે અને કેટલીક વખત તો વધુ પડતો ઉત્સાહ જીવલેણ પણ બને છે તેવા કિસ્સા અગાઉ બન્યા છે. મકર સંક્રાંતિના તહેવાર પર કોઈ અઘટનિક બનાવ ન બને તે માટે પોલીસ કમિશનરે કેટલાક પ્રતિબંધ લાદતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. જી હા મિત્રો, સવારે છ થી આઠ દરમિયાન પક્ષીઓ માળામાંથી બહાર નીકળતા હોય છે અને સાંજે છ થી આઠ દરમિયાન માળામાં પરત ફરતા હોય. આ બંને સમયે પતંગ ઉડાવી શકાશે નહીં. પોલીસ કમિશનર બ્રિજેશ કુમાર ઝાએ જણાવ્યું છે કે તેમના જાહેરનામા પ્રમાણે કોઈપણ વ્યક્તિ જાનનું જોખમ થાય તે રીતે જાહેર માર્ગ, ફૂટપાથ કે ભયજનક રીતે ધાબા પર પતંગ ઉડાવી શકશે નહીં. પતંગ માટે લાયલોન, સેનેટિક મટીરીયલ કે સેનેટિક પદાર્થથી કોટેડ ચાઇનીઝ દોરી મેળવવા, સંગ્રહ અને વેચાણ પ્રતિબંધ મુકાયો છે. સુતરાઉ દોરા કે બીજા કોઈપણ પ્રકારના દોરા, લોખંડનો પાવડર અથવા કાચનો ભૂકો કે પાવડર અથવા કોઈપણ પ્રકારનો નુકસાનકારક પદાર્થ ચાંટવામાં આવતો હોય તેવા દોરાનો ઉપયોગ કરી શકાશે નહીં. ઓનલાઈન પ્લેટફોર્મ મારફતે પ્રતિબંધ દોરા કે તુક્કલ વેચી શકાશે નહીં. સવારના છ થી આઠ અને સાંજના છ થી આઠ દરમિયાન પક્ષીઓ તેમના માળામાંથી બહાર અથવા પરત ફરવા માળામાં આવવાનો સમય હોવાથી તે તે દરમિયાન પતંગના દોરાથી પક્ષીઓ ઘાયલ થતા અને ઇજાગ્રસ્ત થાય છે. સમયગાળા દરમિયાન પતંગ ઉડાવી શકાશે નહીં. ચાઇનીઝ લોઝર, ચાઇનીઝ તુક્કલ, ચાઇનીઝ લેટર્ન, સ્કાય લેટર ઉડાડવા, ખરીદવા, આયાત અને વેચાણને પ્રતિબંધ કરવામાં આવ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.